DevayatKhavad એ નામ જે સમયાંતરે ગુજરાતમાં ગુંજતું રહ્યું છે. જો કે ડાયરા કલાકાર દેવાયત ખવડ પોતાના ડાયરા કરતાં પોતાના વિવાદોને કારણે વધુ ચર્ચામાં રહે છે એવું કહીએ તો પણ નવાઈ નહીં. ખેર, આજે આપણે વાત કરવાના છીએ દેવાયત ખવડના નવા વિવાદને લઈને. અરે એ જ વિવાદ કે જેમાં દેવાયત ખવડે ધ્રુવરાજસિંહ ચૌહાણની ગાડીને મોરે મોરો દઈ દીધો છે. નમસ્કાર, હું નીલમ ખારેચા અને આપ જોઈ રહ્યા છો swaraj media. તો વાત એવી છે કે તાલાળામાં એક જૂની અદાવતમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ પર જીવલેણ હુમલો થયો અને આ પ્રકરણમાં દેવાયત ખવડ અને અન્ય 15 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. ત્યાં સુધી કે ગીર સોમનાથના એસપી જાડેજા પોતે તાલાળા દોડી આવ્યા અને આરોપીને પકડવા માટે એલસીબી સહિતની 5 ટીમ બનાવી નાખી. આ ઉપરાંત એફએસએલની ટીમે પણ ઘટના સ્થળે પહોંચી પુરાવાઓ એકત્રિત કર્યા. બીજી બાજુ દેવાયત ખવડ અને તેના માણસોએ Pooja Pandya નામના ડમી Instagram અકાઉન્ટથી ધ્રુવરાજસિંહ ચૌહાણને મેસેજ કર્યાનો ખુલાસો થયો છે. તાલાળાના ચિત્રોડ ગામે દેવાયત ખવડ અને તેના માણસોએ કરેલા આ હુમલામાં 24 વર્ષીય યુવક ધ્રુવરાજસિંહ ચૌહાણે જૂનાગઢની હોસ્પિટલમાં સારવાર લીધી હતી. આ દરમિયાન તેણે જણાવ્યું કે આ ઘટનામાં દેવાયત ખવડ પોતે જ સામેલ છે અને 12-15 જણ મોઢું બાંધેલ હતા. ત્યારબાદ દેવાયત ખવડનું મોઢું ખુલી ગયું એટલે તેને ખબર પડી ગઈ. ધ્રુવરાજસિંહે કહ્યું કે મેં 5 વાર કહ્યું કે દેવાયતભાઈ રહેવા દે, રહેવા દે, પણ તે માન્યો નહીં અને બંદૂક કાઢી અને કહ્યું કે 2 નંબરની બંદૂક તારા માટે જ લાવ્યો છું અને કેસ કરીશ તો પાડી દઈશ. બીજી બાજુ ધ્રુવરાજસિંહ ચૌહાણને તેના Instagram પર Pooja Pandya નામના ડમી એકાઉન્ટથી મેસેજ હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં મેસેજમાં લખ્યું હતું કે આ બાજુ આવવામાં ધ્યાન રાખજે, દેવાયત અડી જશે. અન્ય એક મેસેજમાં લખ્યું હતું, લોકેશન મોકલ, તને મળીને જઈશું, 100% લખીને રાખજે. ધ્રુવરાજસિંહ ચૌહાણને આ મેસેજ દેવાયત ખવડ અને તેના માણસોએ કર્યા હોવાની પૂરી શક્યતા જાહેર કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ધ્રુવરાજસિંહ ચૌહાણે પોતે ગીરમાં હોવાનું સ્ટેટસ મૂક્યું હતું, જે દેવાયત ખવડ અને તેના માણસોના ધ્યાનમાં આવ્યું હતું, જેથી તેમણે ધ્રુવરાજસિંહ ચૌહાણની રેકી કરી આ હુમલો કરવામાં આવ્યો હોવાની શક્યતા છે. મહત્વનું છે કે ગત 20 ફેબ્રુઆરીએ સનાથલમાં થયેલા એક ડાયરામાં દેવાયત ખવડ હાજર ન રહેતા તેની કાર પર હુમલો થયો હતો અને આ મામલે પોલીસે ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવરાજસિંહ ચૌહાણ, રામભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ સહિત અન્ય 4 લોકો વિરુદ્ધ ધાડની કલમ હેઠળ ગુનો નોંધ્યો હતો. બીજી બાજુ હુમલો કરનાર આરોપીમાંથી એક ભગવતસિંહે પણ દેવાયત ખવડ વિરુદ્ધ 8 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ત્યારથી જ આ બંને જૂથ વચ્ચે વેર શરૂ થયું હતું.
આપને જણાવી દઈએ કે આપ કોઈ પહેલી વાર નથી કે DevayatKhavad આ પ્રકારે વિવાદમાં આવ્યા હોય. અગાઉ રાજકોટના બિલ્ડર મયુરસિંહ રાણા, બ્રિજરાજદાન ગઢવી અને ટિકટોક ગર્લ કીર્તિ પટેલ સાથે પણ તેનો વિવાદ ટોક ઓફ the town બન્યો છે. આપનું આ નવા વિવાદને લઈને શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ swaraj mediaને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.